પાલિકાના પ્રમુખ અને અન્ય નગર સેવકો દ્વારા અંગત તેમજ વ્યક્તિગત રીતે સરકારી વાહનના ઉપયોગને લઈને નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરીએ ચીફ ઓફિસરને રજૂઆત કરી.
આપણે એની વ્યવસ્થાના ભાગરૂપે આ તો આવી છે. અમને એવી ઘણી ફરિયાદો મળી છે અને અમે અમારી રીતે ખાનગી રાહે તપાસ પણ કરી છે. આ જે ગાડી છે એનો પ્રમુખ દ્વારા અને ભાજપના કેટલાક નગરસેવકો દ્વારા એને વ્યક્તિગત ઉપયોગમાં લેવામાં આવી છે. સ્વાભાવિક રીતે સાહેબ, આ જે છે એ સરકારી ખર્ચે ગાડી ચાલતી હોય એટલે માત્ર ને માત્ર આપણે નગરપાલિકાના કામ અંગે ઉપયોગમાં લેવાની હોય છે, પરંતુ પ્રમુખ દ્વારા એ અંગત કામ માટે એનો ઉપયોગ થાય છે. આપણા નગરપાલિકાના ડ્રાઈવરને પણ એમાં એક સમયનો વ્યય થાય છે અને કેટલાક સભાસદો દ્વારા પણ એનો ઉપયોગ થાય છે. એટલે અમારી સાહેબ આપને માગણી છે કે પહેલાં તો એ અટકાવી દેવામાં આવે અને બીજું કે એનું એક રોજે રોજની લોગબુક અને એનું રજિસ્ટર એક બનાવીને મેન્ટેન કરવામાં આવે કે ભાઈ એ ગાડી ક્યાં જાય છે, ક્યારે પાછી આવે છે, એનો આપણે નીચે સમય નોંધવામાં આવે અને એનું રજિસ્ટર રોજે રોજનું મેન્ટેન કરવામાં આવે, એ જેનાથી આપણે આ જે સરકારી નાણાંનો જે આ દુર્વ્યય જે થઈ રહ્યો છે એ અટકાવી શકે.
એ અટકી જાય. એ તો આપણે લોગબુક નિભાવશું ને તો લોગબુકમાં જેને વાપરીશ, કયા કારણોસર વાપરી, બધું એકું લખવાનું હોય સાહેબ.
હા, એટલે આપણી લોગબુકનો આપણે મેન્ટેન કરવામાં આવે.
લોગબુક હું લોગબુક લોગબુક. સાહેબ, આપના પરિચય સાથે.
જયરાજસિંહ મોરી, વિપક્ષ નેતા, સિહોર નગરપાલિકા. સિહોર નગરપાલિકા હસ્તગત એક બોલેરો ગાડી નગરપાલિકાના ઉપયોગ માટે રાખવામાં આવેલી છે, જે ગાડી નગરપાલિકાના કોઈ કામકાજ અર્થે ઉપયોગમાં લેવાની હોય છે. પરંતુ અમને કેટલીક ફરિયાદો મળી કે આ જે ગાડી છે એનો પ્રમુખશ્રી દ્વારા તથા ભારતીય જનતા પાર્ટીના કેટલાક નગરસેવકો દ્વારા નગરપાલિકાના કામ સિવાય પણ કેટલાક વ્યક્તિગત કારણોસર પણ ઉપયોગ થઈ રહ્યો છે. આ અંગે અમે ખાનગી રાહે અમારી રીતે તપાસ કરતા અમને પણ આ હકીકતમાં સચ્ચાઈ હોવાની વાત માલુમ થઈ, એટલે આજરોજ અમે ચીફ ઓફિસરશ્રીને લેખિતમાં રજૂઆત કરી છે કે જે આ નગરપાલિકાની ગાડીનો વ્યક્તિગત ઉપયોગ થઈ રહ્યો છે અને એના લીધે નગરપાલિકાના એક ડ્રાઈવરનો તેમજ અન્ય ખર્ચનો જે દુરુપયોગ થઈ રહ્યો છે એ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે, તેમજ જે નગરપાલિકાના જે કાંઈ પણ વાહનો છે એનું દરરોજનું લોગબુક અને એનું રજિસ્ટર એ રોજે રોજ અપડેટ કરીને મેન્ટેન કરવામાં આવે એ અંગે અમે લેખિતમાં ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરી છે.